નમસ્કાર દર્શક મિત્રો, TAPI જિલ્લાની સૌથી વધુ લોકચાહના મેળવતી સમય ક્રાંતિ ન્યૂઝ બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો. સોનગઢ તાલુકાના શ્રાવણિયા ગામે શોર્ટ સર્કિટથી પશુ કોઢારમાં આગ લાગતા પશુઓ ગંભીર રીતે દાઝી ગયા. TAPI જિલ્લાના સોનગઢ તાલુકાના શ્રાવણિયા ગામે પશુઓના કોઢારમાં અચાનક શોર્ટ સર્કિટથી આગ લાગી હતી, જેમાં ભાતના પૂડિયા સહિત સામાન બળીને રાખ થઈ ગયો હતો, જે આગમાં પશુઓ ગંભીર રીતે દાઝી ગયા હતા. બનાવની જાણ આગેવાનોને થતાં આજે 10 કલાકની આસપાસ મુલાકાતે પહોંચ્યા હતા. રાણીઆંબા ગામેથી મહાકાય અજગરનું ભારે જહેમત બાદ રેસ્ક્યુ કરાયું. વ્યારા તાલુકાના રાણીઆંબા ગામે મહાકાય અજગર જાગૃત નાગરિકને નજરે પડ્યો હતો, જેને લઈ તેમણે જીવદયાના સભ્યોને જાણ કરી હતી. જે બાદ જીવદયાના સભ્યો અને જંગલ વિભાગના સભ્યો દ્વારા ભારે જહેમત બાદ અજગરનું રેસ્ક્યુ કરાયું હતું, જેને ઊંડાણ જંગલમાં મુક્ત કરવાની કાર્યવાહી વન વિભાગ દ્વારા કરાઈ હતી, જે માહિતી આજે 10:15 કલાકે પ્રાપ્ત થઈ હતી. વ્યારા સુગર કમ્પાઉન્ડમાં ભંગાર હાલતમાં વિદ્યાર્થીનીઓને આપવામાં આવતી સાયકલ મળી આવતા ગ્રામજનો ઘટના સ્થળે પહોંચ્યા. TAPI જિલ્લાના વ્યારા તાલુકાના સુગર કમ્પાઉન્ડમાંથી શાળા પ્રવેશ ઉત્સવ અંતર્ગત આપવામાં આવતી સાયકલોનો જથ્થો ભંગાર હાલતમાં મળી આવતા ગામના ઉપસરપંચ સહિતના આગેવાનો પહોંચ્યા હતા અને સાયકલ વહેલી તકે આપવાની માંગ કરી હતી, જે માહિતી આજે 11 કલાકે મળી હતી.
હા, હું દિવેશભાઈ કાનજીભાઈ ઠાકોર, ગ્રામ પંચાયત સભ્ય છું. આ અહીંયા જે ખેડૂત સહકારી જીન કમ્પાઉન્ડમાં સાયકલો જે સરકારે જે આપવાની હોય છે છોકરીઓને, એ અંદાજે એક વર્ષ અગાઉથી અહીંયા પડી છે. તો અમને એમ કે આ સાયકલો આપવાની હશે, 1-2 મહિનામાં આપી દેવાની હશે. તો હવે ચોમાસું આવી ગયું છતાં બી 2023ની સાલની સાયકલો છે આ, તો આજ દિન સુધી આપવામાં આવી નથી, વિતરણ કરવામાં આવ્યું નથી ને આ સાયકલો ચોમાસાના પાણીથી સડે છે, પણ આજ સુધી કોઈએ કંઈ ધ્યાન આપ્યું નથી આ સાયકલોને. તો અમને નજર આવતા તો અમે સરકારશ્રીને એ જણાવવા માંગીએ છીએ કે જેમ બને તેમ આ સાયકલો વહેલી તકે વિતરણ થઈ જાય સારી કન્ડિશનોમાં, ને જે તે સડી ગયું છે એ પાછું નવેસરથી રિપેર થાય, જેથી બાળકોને સારી વસ્તુ મળે.
પેરવડ ગામે પોલીસે છાપો મારી જુગાર રમતા 5 જુગારીને ઝડપી લીધા. વ્યારા પોલીસ ટીમના માણસોને મળેલી બાતમીના આધારે પેરવડ ગામે ખુલ્લી જગ્યામાં બેસી જુગાર રમતા હતા, ત્યાં પોલીસે રેડ કરી હતી. ત્યાંથી 5 આરોપી દિલસિંહ ગામિત, નરેશ ગામિત, મીરાજી ભીલ, કહારિયા ગામિત અને ઈશ્વર નાયકાને 2400 રૂપિયાના મુદ્દામાલ સાથે ઝડપી લઈ તેઓની સામે જુગાર ધારાની કલમ હેઠળ ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી હતી, જે બાબતની વિગત 11:15 કલાકે પ્રાપ્ત થઈ હતી. નિઝર વિધાનસભાના ધારાસભ્યની પ્રદેશ સદસ્યતા અભિયાન અંતર્ગત સહસંયોજક તરીકે નિમણૂક થતાં શુભેચ્છાઓ અપાઈ. TAPI જિલ્લાના નિઝર વિધાનસભાના ધારાસભ્ય ડોક્ટર જયરામ ગામિતની પ્રદેશ કક્ષાએ સદસ્યતા અભિયાન અંતર્ગત સહસંયોજક તરીકે નિમણૂક કરવામાં આવી છે, જે માહિતી ગુજરાત પ્રદેશ ભાજપ દ્વારા આપવામાં આવી હતી. તેમની નિમણૂક કરવામાં આવતાને લઈ TAPI જિલ્લા ભાજપ પ્રમુખ સહિતના આગેવાનો દ્વારા શુભેચ્છાઓ અપાઈ હતી, જે માહિતી 10 કલાકે મળી હતી.
કુકરમુંડા તાલુકા સેવા સદનમાં પાણીની તંગી, જાગૃત નાગરિકે મામલતદારને લેખિત રજૂઆત કરી. તાપી જિલ્લામાં આવેલ કુકરમુંડા તાલુકા સેવા સદન ખાતે પીવાના પાણી માટે અરજદારો વલખા મારી રહ્યા છે, જેને લઈ જાગૃત નાગરિકો દ્વારા મામલતદારને લેખિતમાં રજૂઆત કરી છે, જેમાં પીવાના પાણી માટે વ્યવસ્થા વહેલી તકે ઊભી કરવામાં આવે સહિતની માંગ કરી છે. જે બાબતની વિગત 4 વાગે પ્રાપ્ત થઈ હતી. નિઝર પોલીસે ચોરીનો ભેદ ઉકલી કાઢ્યો. ત્રણ આરોપીને દબોચી લેતા ડીવાયએસપી ઓફિસથી માહિતી આપી. નિઝર પોલીસ મથકે ગત દિવસો દરમિયાન એક ચોરી અંગે ગુનો દાખલ થયો હતો, જેમાં સોનારના કબજામાંથી ચાંદીની લૂંટ ચલાવી લૂંટારુઓ ફરાર થઈ ગયા હતા. જે પ્રકરણમાં પોલીસે મહારાષ્ટ્રથી ત્રણ આરોપીને દબોચી લીધા છે. જે અંગે ડીવાયએસપી ઈશ્વર પરમાર દ્વારા 4 કલાકની આસપાસ માહિતી અપાઈ હતી.
અત્રેના નિઝર પોલીસ સ્ટેશન ખાતે ગત જાન્યુઆરી 2024ની 20 તારીખે એક ચોરીનો ગુનો દાખલ થયેલો, જેમાં મોટરસાયકલ ઉપર એક થેલો ભરેલો અને આરોપીઓ આ થેલામાં રહેલી 1 કિલો ચાંદી આશરે રૂપિયા 70,000ની ચોરી કરી અને નાસી ગયેલા. પોલીસે બાતમીના આધારે 20 ઓગસ્ટના રોજ ત્રણ આરોપીઓ નંદુરબારથી ઝડપી પાડેલા છે, જેમાં કમલેશ આપસિંગભાઈ વળવી, સુરજ શરદભાઈ વડવી અને ઋષિન્દ્ર રવિન્દ્ર બાદરે, તમામને નંદુરબારથી ઝડપી પાડી અને આરોપીઓ અટક કરેલા છે. આગળની તપાસ ચાલુ છે. એક આરોપી દેવીદાસ રઘુનાથ પવાર કે જેઓને પકડવાનો બાકી છે અને મુદ્દામાલ પણ પકડવા માટે તજવીજ હાથ ધરવામાં આવેલ છે.
કરંજખેડ ગામેથી પોલીસે પ્રોહી ગુનામાં સંડોવાયેલા વોન્ટેડ આરોપીને ઝડપી પાડ્યો. તાપી જિલ્લા એસઓજી ટીમના માણસોને મળેલી બાતમીના આધારે ડોલવણના કરંજખેડ ગામેથી પ્રોહી ગુનામાં વોન્ટેડ આરોપી સંદીપ ગામિતને ઝડપી લીધો છે. જે આરોપી સામે વલસાડ રૂરલ પોલીસ મથકે ગુનો દાખલ થયો હતો, જેને લઈ પોલીસે કાર્યવાહી હાથ ધરી છે. જે બાબતની વિગત 5 વાગ્યે પ્રાપ્ત થઈ હતી. ટેમકા ગામે પોલીસે રેડ કરી ચાર જુગારીને 71,000થી વધુના મુદ્દામાલ સાથે ઝડપી લીધા. સોનગઢ પોલીસ ટીમના માણસોને મળેલી ખાનગી બાતમીના આધારે ટેમકા ગામે જુગાર રમતા ચાર જુગારીને ઝડપી પાડ્યા હતા, જેમાં રણજીત ગામિત, રમેશ ગામિત, દીપક ગામિત અને અંકુર ગામિતને 71,230 રૂપિયાના મુદ્દામાલ સાથે ઝડપી લીધા હતા. જેઓની સામે જુગારધારા હેઠળનો ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરાઈ હતી. જે બાબતની વિગત 5 વાગે પ્રાપ્ત થઈ હતી. આજે બુલેટિનમાં બસ આટલું જ અને સમય ક્રાંતિ ન્યૂઝ ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને તાપી જિલ્લાના સમાચારની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.